દાણી લીમડા પોલીસ વિસ્તારમાં એમ કે ક્રિએશન નામની એક કંપની છે કંપનીમાં કપડાંનું વોશિંગનું કામ થાય છે જે અનુસંધાને આ કંપનીના જે સંચાલક છે તેઓએ તેની જે સીવેજ ટેન્ક હતી ક્લિનિંગ થતું હતું તેને સાફ કરવાનો કોન્ટ્રાક્ટ આપેલો હતો આ ઓપરેટર જીને સામે બેટ પૂરો ગયા હતા તે અનુસંધાને અઢાર હજાર રૂપિયા નક્કી થયા હતા તે અઢાર હજારના અનુસંધાને ત્રણ વ્યક્તિ ત્યાં આવે અને સાફ કરવાનું જે અનુસંધાન એક વ્યક્તિ સાફ કરવા દરમિયાન નીચે પડતા તેને બચાવતા અન્ય બે વ્યક્તિઓ

નહીં કંપની કેટલા સમયથી બંધ હતી